લોકો ઘણી બધી વાર સરકારી દવાખાનામાં, હોસ્પિટલમાં જતા ડરે છે. ઘણી બધી વાર એવું કહી દે છે કે જફામાં કોણ પડે, એની કરતાં પ્રાઇવેટ હોસ્પિટલમાં જતા રહીએ. એ સરકારી દવાખાનામાં ન જવાના બહુ જ બધા કારણો છે. ઘણી બધી વાર લોકોને એવું કહેવું છે કે ત્યાં કામ કરતા જે કર્મચારીઓ છે એમના વર્તન ખૂબ ખરાબ હોય છે, એ દર્દીઓ સાથે, એમના પરિવારજનો સાથે સારી રીતના વર્તન નથી કરતા અને એવા અઢળક કિસ્સાઓ છે. એવો જ એક વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. અમદાવાદ સોલા સિવિલનો એ વિડીયો છે, જેમાં એક મહિલા ડૉક્ટર એ દર્દી અને દર્દીની સાથે આવેલા જે પરિવારના લોકો છે એની સાથે ઉગ્ર બોલાચાલી કરતા દેખાય છે. મૂળ વાત શું છે તો અમદાવાદ શહેરની સોલા સિવિલ હોસ્પિટલમાં પીડિયાટ્રિશિયન વિભાગમાં એક મહિલા ડૉક્ટર કામ કરતા હોય છે અને એની દાદાગીરીનો એ વિડીયો દેખાઈ રહ્યો છે. મહિલા ડૉક્ટર એ જે દર્દી સાથે આવેલા માણસ છે એમને એવું કહે છે કે નથી કરવાની તમારી સારવાર, તમે અહીંયાથી જતા રહો. અને કેમ આવું કહે છે અને એ દર્દી કોણ છે અને કોણ કોને લઈને આવ્યું હતું, આ બધા જ પ્રશ્ન હતા. વિડીયો વાયરલ થયા પછી બહુ જ તર્ક વિતર્કો નીકળ્યા કે જૂનો વિડીયો છે, નવો વિડીયો છે. બહુ જ બધા લોકો એવું કીધું કે આની પાછળ કંઈક તો કારણ હોય, બાકી ડૉક્ટર કેમ ગુસ્સે થઈ જાય. મૂળ કારણ તો ખબર નથી, પણ જે દર્દી સાથે આવ્યા હતા એમનું નામ છે અજય ચાવડા. અજય ચાવડાએ જે રીતની વાત કરી છે પ્રમાણે એમને એવું કહેવું છે કે એમની ભત્રીજીને એ લઈને આવ્યા હતા. ગઈકાલનો એ વિડીયો છે. રાત્રે 9 વાગ્યાની આસપાસ ભત્રીજીને તાવ આવ્યો હતો અને પછી ત્યાં લઈ ગયા અને પછી શું થયું, અજયભાઈનું કહેવું છે કે મારી ભત્રીજીને છેલ્લા 2 દિવસથી થોડો તાવ આવી રહ્યો હતો, થોડો તાવ વધ્યો, શ્વાસ લેવામાં તકલીફ પડવા લાગી, એટલે એમને તરત જ અમે તાત્કાલિક સોલા સિવિલ લઈને આવ્યા. મારા ભાઈ અહીંયા સિવિલમાં ઇલેક્ટ્રિશિયન તરીકે કામ જ કરે છે અને એમને ખબર હતી કે આ વિભાગમાં ડૉક્ટર કામ કરતા હોય છે અને એ ટાઈમે 9 વાગે ડૉક્ટર ત્યાં હાજર ન હતા. ડૉક્ટરની ખૂબ બધી રાહ જોઈ અને પછી રાહ જોઈને અમે જ્યારે બેઠા હતા ત્યારે થર્મોમીટરથી મારા ભાઈએ એમની જે દીકરી છે એમની દીકરીને થર્મોમીટરથી ચેક કર્યું કે એને કેટલો તાવ છે કે શું છે. તો એને જ્યારે થર્મોમીટર મૂક્યું તો એ ટી શર્ટની બહારની જગ્યાએ અંદર રાખીને મૂક્યું હતું અને પછી ડૉક્ટરે આવીને કીધું કે આવી રીતના થર્મોમીટર ન વપરાય અને પછી ડૉક્ટરે જે સલાહ આપી એના પછી ઉગ્ર બોલાચાલી શરૂ થઈ ગઈ. જે દર્દી છે, જે છોકરી છે, એના પપ્પાએ એવું કહ્યું કે હું અહીંયાનો નર્સિંગ સ્ટાફ નથી, એટલે તમે કહેશો એ પ્રમાણે હું કામ નહીં કરી શકું. તમે એક કામ કરો, તમારા નર્સિંગ સ્ટાફને બોલાવી લો, કાં તો તમે જાતે, તમે ડૉક્ટર છો તો તમે કરી દો, અમે તો અહીંયા દેખાડવા માટે આવ્યા છીએ. અને એના પછી ડૉક્ટર જે છે ઊંચા અવાજે બોલવા લાગ્યા. 3-4 વાર એમણે એવું કીધું કે તમે અહીંયાથી જતા રહો, તમારી સારવાર કરવાની જ નથી, તમારી છોકરી છે, તમને આટલું પણ ન આવડે, આવી રીતના એ બોલતા પણ દેખાયા. અને પછી જે થયું આખું વિડીયોમાં આપણને ખબર જ છે કે કેવી રીતના બંને આમને સામને આવી ગયા અને પછી ડૉક્ટર એકદમ ઉગ્ર થઈને બોલવા લાગે છે. તો પહેલાં એ સમગ્ર વિડીયો જે સામે આવ્યો છે એના ઉપર કરીએ નજર.
क्या हम नहीं पूछ सकते? अरे
मोबाइल नीचे करो।
क्यों मोबाइल क्यों हम नीचे करें?
उतार ले।
क्या हुआ है?
क्यों
सिक्योरिटी गार्ड तो कुछ करता ही नहीं है।
इधर आ जाओ, बाहर आ जाओ।
क्यों क्यों मोबाइल आप चिल्ला, हमने आपसे
रुको, स्टाफ से ही हो।
स्टाफ में
बोला कि
मैं आपके बच्चे का इलाज नहीं करूंगी क्योंकि आप मुझसे बदतमीजी कर रहे हैं।
तो बात बराबर है, स्टाफ में है तो ऐसा नहीं बात कर सकते, तो ड्यूटी होती है।
हमने क्या बदतमीजी की है मैम?
आप बाहर आ जाओ, बात कर लेने के बाद।
बदतमीजी क्या
क्या बदतमीजी की है वो आप बताएंगे मैम?
क्या हो गया? सुनो ना भाई, हेलो भाई, सुनो ना, हेलो,
हमने क्या बदतमीजी की मैम आपसे?
वो मेरे को एक लाफा भी मारा है, वो बोल दे। मेरे को यहाँ पे उसने लाफा भी मारा है अभी अभी वो मोबाइल ऐसे मारा तो इधर मारा मेरे को।
कभी मारा? अभी ठीक है, हाँ।
क्या सुनो ना भाई, आप बाहर आ जाओ, मेरा ड्यूटी है।
ये डॉक्टर है सोला सिविल, हॉस्पिटल के।
भाई, तेरा ड्यूटी है ना, बलदेव से मैं बात कर लूंगा, टेंशन नहीं।
अरे धर्मेश से बात करता हूँ मैं, किससे करनी है?
धर्मेश, बलदेव, किससे बात करना है?
तो वो बात नहीं भाई, जो इससे झगड़ा ड्यूटी में।
રાજ્યના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ ઘટના પછી એમને એવું કહ્યું છે કે જે પણ લોકો છે એની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. અધિકારી દ્વારા જે પણ વર્તન કરવામાં આવ્યું છે એની તપાસ પણ કરવામાં આવશે કે એવું વર્તન કેમ થયું છે. જો કે આ પહેલીવાર બનેલી ઘટના નથી. થોડા સમય પહેલાં લોક સાહિત્યકાર હકાભા ગઢવી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ગયા ત્યારે આવી એક ઘટના બની હતી. એની પહેલાં પણ એક સિંગર છે, લોક સાહિત્યકાર પણ છે મીરા આહિર, એ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ગયા તો ત્યાં પણ એમના પરિવારને લઈને ગયા હતા અને ત્યાં સ્ટાફ સાથે આવી રીતના બબાલ થઈ ગઈ હતી, એના વિડીયો સામે આવ્યા હતા. એટલે સિવિલ સ્ટાફ કે પછી સરકારી તમે હસ્પતાલમાં જાઓ કે ક્યાંય પણ જાઓ ત્યાં આવી રીતના જે વર્તન થતું હોય છે, સામાન્ય માણસ કેટલું ભોગવતા હશે? જો આટલા મોટા, અત્યારે મેં જે નામ કીધા એમના તો નામ પણ ખૂબ ચર્ચામાં હોય છે, એમનું નામ ખૂબ મોટું ગણાય છે, એમની સાથે જો સ્ટાફ આવું વર્તન કરતું હોય તો સામાન્ય ગરીબ માણસ ત્યાં જતો હોય, કારણ કે સિવિલ હોસ્પિટલમાં કોણ જતું હશે અને જે માણસો જતા હશે એને કેટલી જરૂર હશે જતા હશે આપણને ખબર છે. એની સાથે જ્યારે આવું વર્તન કરવામાં આવે ત્યારે બહુ જ બધા સવાલ થતા હોય છે. આમાં હવે શું તપાસ થાય છે, કેમ ડૉક્ટરે આવું વર્તન કર્યું, આખી ઘટના શું છે, ડૉક્ટરની પ્રતિક્રિયા સામે નથી આવી, એટલે ડૉક્ટર શું કહી રહ્યા છે, આખું બન્યું શું હતી ઘટનામાં એ આગળ જતાં ખબર પડશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.